મસ્ત મજાનો કોયલનો અવાજ આવ્યો. આપણે પહોંચી ગયા છીએ પાલેજ અને ભાઈ હજુ રેતીના ઢગલા કરી દીધા છે. સ્ટોક બની ગયો સ્ટોક. મસ્ત મજાનો કોયલનો અવાજ આવ્યો. સાંભળો આરામથી કોયલનો અવાજ સાંભળો. બંધ થઈ ગયો. કેરી આવી. ક્યાં છે કોયલ ભાઈ? આંબાની ડાળે પેઠે લડી દેખાતી નથી.
જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને? ઘણા ટાઈમે વ્લોગ આજે સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે વ્લોગ હમણાં નથી આવતા. એનું કારણ છે કે હમણાં રોડ ઉપર ટ્રાફિક બહુ વધી ગઈ છે અને ભાઈ કે પહોંચી શકતા નથી, થોડાક આરહુડા થઈ ગયા છે, બરાબર ને? આરહુડા બહુ થઈ ગયા છે અને ટ્રાફિક બહુ લાગે છે. જો આમાં વ્લોગ બનાવવાનો કંઈ મેળ આવતો નથી વાહનમાં, બરાબર? અને વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, પછી બધી આગળની વાતો કરીએ, બરાબર? તો જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજના વ્લોગમાં ભીમસિંહ વાઢેરની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને ભીમસિંહ વાઢેર વ્લોગ, બરાબર? આપણે પાસે બે ચેનલો છે ભીમસિંહ વાઢેરના નામે, બરાબર? તો દોસ્તો, આજે ઘણા ટાઈમે વ્લોગની શરૂઆત કરી છે, તો કંઈક પણ વ્લોગની અંદર બતાવવાની કોશિશ કરશું અને તમારા સુધી પહોંચવાની કોશિશ કરીએ અને કંઈક નાના મોટી વાતો કરીએ, બરાબર ને? તો હમણાં ઘણો ટાઈમથી વ્લોગ આવતો નથી, એનું કારણ એ છે કે હમણાં પહોંચી શકતો નથી અને કામની ભીડ બહુ છે અને ટ્રાફિક રસ્તામાં બહુ છે. જો જોઈએ આમાં બે વાહન કડા જોડ જાય છે, વાંહેથી લાઈનો પડી આવે છે. જો
મીડિયમ ફોર વ્હીલ બે બાજુ એમને છે. ટાણે તડકો નથી, વાગી ગયા છે સાડા નવ, કારણ ઘડિયાળ આપણી જો ટીંગાડી દીધી છે કેસીઓ, બરાબર ને? કારણ કે ઉનાળામાં છે ને હાથમાં કેટલી ઉગે, ભાઈને છે ને હાથમાં છે ને કાળા મોજા પહેરી લીધા છે. તો તડકો બહુ લાગે છે, સામેથી આવે છે ને તડકો, સૂર્યનો પ્રકાશ આવે છે ને, હા હાથ આખા આમ ભરે, તડકો લાગે ને એટલે હાથું ભરે છે આખા. એટલે ભાઈએ પહેરી લીધા મોજા, ચશ્મા છે. હા, એવું નથી ચશ્મા છે, સાદા આપણી કેપેસિટી પ્રમાણે છે, બરાબર ને? તો જો આવી ગયા ચશ્મા પહેરીને ચકાચક એન્ટ્રી મારવા ભાઈ, બરાબર ને? મફતના ચશ્મા, મફતિયા ચશ્મા. હા હા
सही पकड़े हैं।
ભાઈ આવી ગયા છે એન્ટ્રી મારવા. આપણે આવી ગયા છીએ પીપોદરા, પીપોદરા મોગલ માતાજીનું મંદિર છે. જો આવીએ ચાલુ રસ્તે દર્શન કરતા જઈએ, બરાબર ને? જય મોગલમાં. આપણે મોગલ માતાજીના ચાલુ રસ્તે દર્શન કરતા જઈએ અને વયા જઈએ. આપણે પહોંચી ગયા છીએ વાપી અને જવાનું છે આગળ ભિલાડ ચેકપોસ્ટ બાજુમાં, બરાબર? ધીરે ધીરે તડકા તડકામાં છે ને આરામ આરામથી વયા જાય છે. વાગી ગયો છે દોઢ, કારણ કે આઠ મિનિટ અડધી કલાક પરો દીધો હતો, ખાધું પીધું એવું કર્યું. હવે ધીરે ધીરે પડ્યા જઈએ, વાપીમાં પૂગ્યા જઈએ, બરાબર ને? હવે ખાલી કરીને બતાવી આપું થોડું. જો આ છે વાપીનો વ્યૂ, આવું બધું છે વાપીમાં. ટ્રાફિક રોડ ઉપર બહુ છે. રસ્તો એવો વ્યૂ. વાપી પાર કરવા આવ્યા છીએ. આગળ આવે છે દમણ ગંગા નદી, એટલે આપણે જ્યાં ખાલી કરવા જવાનું છે ત્યાં. બરાબર. અત્યારે થોડુંક બપોરનો ટાણું છે ને એટલે ટ્રાફિક હળવી પડી છે, એટલે કે પાંચ ટકા જેટલો ફરક પડ્યો છે ટ્રાફિકમાં એમ. અરે તડકો કે છે ભાઈ, ભાઈ મારું કામ હો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
અને એસી વાળી ગાડીઓ જેથી સારું છે, બાકી અટાણે નકર બાપ એ માસ્ટર રીંગણાનો ઓરો બનાવ્યો હોય ને એના જેવું થઈ ગયા હોય. ત્યાં આવી ગઈ દમણ ગંગા. વાહ, દમણ ગંગા રિવર, મસ્ત પાણી આવે છે હો, જોરદાર ને. બાકી તો તડકો છે, મારું કામ છે, બરાબર છે. રીંગણાને ઓરો બનાવ્યો હોય ને ઘોડે ઓરો બની ઓરો, એસી વગરની ગાડી હોય ને હો. આજ દિવસે એસી વગરની જ હતી, હવે હવે એસી વાળી આવી,
कैसा लगा मेरा मजाक? <laughs>
બરાબર. બાકી નકર આજ દિવસે એસી વગરની જ હતી, ભાઈબંધ બધા એસી વગરની જ રાખતા. હવે એસી વાળી આવી ને ચાકલા થઈ ગયા ગાડીઓ, બીજું કાંઈ નહીં વળી. હા, પણ ગાડી એસી વાળી આવી ગઈ ને તો હવે ચાકલા થઈ ગયા એમ. જો આપણે હવે અહીંયા આગળ બ્રિજ આવે છે, ત્યાંથી મારવાની છે ખાલી સેટ. ચાલો મળીએ પછી ત્યાં જઈ. આખી કેરીઓ જો આવી પડી છે જોરદાર હો. કોઈને ખાવી હોય તો કહેજો, બોક્સ મોકલાવી દે બે ચાર. બહુ કેવો તો આખો ડમ્પર ભરીને મોકલાવી દે. જો જો લાઈન પડી ને હા કેરીઓની. જો આવો છે ગામડા, ગામનું નામ છે વલવાડા, બરાબર. આગળ જાઓ એટલે અંસારી, આપણે ખાલી કરવાનો છે અંસારી. બોરલા એક કિલોમીટર આવા ગામના નામ છે. આવા ગામડા છે આ બાજુ. ગામડા મસ્ત છે, સિટી જેવા. હા, ઓલા આવે એટલે હોર્ન વગાડી કે સામું જે આવતું હોય તો થોડુંક કંટ્રોલ લઈએ. બાકી કેરીઓના બહુ બગીચા આ બાજુ હો. કેરીઓ બહુ, આંબા. જો આપણે પહોંચીએ એવા કંપનીમાં. કંપની એટલે કે જો આ મેટ્રો ટ્રેનનું કામ હાલે છે, મેટ્રો આ રીતે અહીંયા પાયા આની ઉપર મેટ્રો ટ્રેન હાલી છે અને આમાં રેતીનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે રેતી આવી કંપનીમાં નાખી દે. ક્રેન કવડું હજુ જોડે તો જબરજસ્ત ક્રેન છે હો.
બહુ મોટું ક્રેન છે ટાઈલ વાળું. આ ઉપર ઓલા બધા ફરમાન બરમાન ગોઠવવા માટે ક્રેન રાખ્યું હોય ને, નકર આવડા ઉપડે. જો હવે બધી સળિયાનું કામ ચાલુ હોય, અહીંયા માલ બનાવવાનો બધો સિમેન્ટનો ને રેતીનો ને બધો ભેગું કરીને બનાવે ને એ અહીંયા. જો આ એમ સેન્ડ અને એનાથી આગળ રિવર સેન્ડ. રિવર સેન્ડ એટલે કે રેતી, બરાબર ને? આવી હોય કંપનીઓ. જો અહીંયા કાંટાની લાઈન લાગી છે, વાગી ગયા છે અઢી ને હવે કાંટો ચાલુ થયું લાગે છે મોડો મોડો. આપણે વ્લોગનું કરી દઈએ એન્ડ, બરાબર ને? ઘણો બધો લાંબો થઈ ગયો છે. કાપી કૂટીને એડિટિંગ કરીને તૈયારી કરવા માંડી અત્યારથી ચાલુ ગાડીએ કે કાંટાવાળા ભાઈ આરામ ઉપર હશે તો આપણે વિડીયોનું કામ પતાવી નાખ્યું, બરાબર ને? ત્યાર સુધી ચાલો હવે મળશું બીજા વિડીયોમાં. ત્યાર સુધી આ વ્લોગનો એન્ડ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો દોસ્તો તમે લોકો નવા આવ્યા હો ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, બેલ આઇકનનું બટન દબાવી દો, કારણ કે અહીંયા નીચે બતાવતું હશે સબસ્ક્રાઈબ ઘંટડીવાળું બટન, એટલે કે ઘંટીવાળું બટન ઓલ ઉપર કરી દેવાનું, એટલે કે જેવા વિડીયો આપણે આવે એવા તમને નોટિફિકેશન મળતા રહીએ. અને સબસ્ક્રાઈબ કરી દો એટલે આપણે કાયમી માટે જોઈન્ટિંગ થઈ જઈએ, બરાબર? કાયમી માટેના ફ્રેન્ડ થઈ જઈએ, મિત્ર થઈ જઈએ, દોસ્ત થઈ જઈએ. અને બેલ આઇકનનું બટન દબાવી દો તો તમને આપણા વિડીયો આવે ત્યારે તમને મળતા રહીએ, કારણ કે કાયમ તો આપણે નાખતા નથી, તો એ મજા આવે તો નાખી દઈએ એટલે તમને નોટિફિકેશન મળી જાય યુટ્યુબની અંદર. અને બીજું કે અંગૂઠો દબાવી દો એટલે અમને મજા આવે કે ભાઈ અંગૂઠા ઘણા બધા લાગી ગયા છે. હમણાં તો અંગૂઠા જ દબાવવાના છે, વોટિંગ કરવા જાઓ ને બધા અંગૂઠા નહીં, આપણે આંગળી દબાવવાની છે ને, ત્યાં અંગૂઠા ના દબાવતા, નકર ત્યાં અંગૂઠા નહીં હાલે, ત્યાં આંગળી હાલીએ. જાઓ એ આંગળીમાં ટીલું મારી દે ટપક ટપક કરીને બધાને, બરાબર? તો બધા ટીલું મરાવી આવજો. ચાલો મળીએ હવે આગળ આપણે, બરાબર, નવા વ્લોગમાં. ત્યાર સુધી બાય બાય, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકા.